ભક્તિ ભાવના પ્રણેતા અને માનવતાવાદને ઉજાગર કરનાર વિશ્વ વંદનીય સદગુરુ શ્રી Kabir સાહેબનો 626મો પ્રાગટ્ય દિન પણ હજુર શ્રી અર્ધનામ સાહેબજીના માર્ગદર્શન હેઠળ તારીખ 21 જૂન 2024 અને જેઠ સુદ પૂનમના રોજ પ્રાગટ્ય સ્થળ વારાણસી, કાશી, લહરતારા અને પૂરા ભારતમાં શ્રી Kabir સાહેબના તમામ મંદિરોમાં ભક્તિભાવપૂર્વક પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. ગગન મંડળ સે ઉતરે સદગુરુ સત્ય Kabir, જલજ માહી પોડન કિએ દો પીરન કે પીર. પ્રાચીન પ્રાગટ્ય સ્થળ લહરતારામાં શ્રી Kabir સાહેબના પ્રાગટ્ય દિન પ્રસંગે ત્રિદિવસીય સત્સંગ એવં ભોજન ભંડારાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ મંદિરોમાંથી સંતો મહંતો પધાર્યા હતા અને શોભાયાત્રાઓ કાઢવામાં આવી હતી. ગુજરાતભરમાં પણ સદગુરુ શ્રી Kabir સાહેબના પ્રાગટ્ય દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલ, જેમાં શ્રી Kabir મંદિર સુરતમાં મહંત શ્રી ભજનદાસ સાહેબજીની નિશ્રામાં અને વડોદરામાં માંજલપુર ખાતે આવેલા મંદિરમાં શ્રી પિતદાસ Saheb અને સંતો મહંતો દ્વારા શોભાયાત્રા કાઢી માનવતાના પ્રણેતા એવા સદગુરુ Kabir સાહેબજીના અણમોલ વચનો જન જન સુધી પહોંચે તે માટે માનનીય પ્રવચનો થયા હતા. પ્રાગટ્ય દિન નિમિત્તે ગુજરાતભરમાં વાતાવરણ ભક્તિભાવભર્યું થયું હતું, જેમાં ભાવિક ભક્તો અને સામાજિક રાજકીય મહેમાનો પધાર્યા હતા અને શ્રી સદગુરુ Kabir સાહેબના સમારોહમાં સહભાગી થયા હતા. આ તબક્કે તમામ ગુરુજનો અને ભક્તજનોને નટવરભાઈ નટુભાઈ પરમાર છોટાઉદેપુર તરફથી Saheb બંદગી Saheb પાઠવે છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, prakop news, છોટાઉદેપુર. સૌજન્ય કબીરપંથી શ્રી જયંતિભાઈ વકીલ, વડોદરા. ભક્તિ ભાવના પ્રણેતા અને માનવતાવાદને ઉજાગર કરનાર વિશ્વ વંદનીય સદગુરુ શ્રી Kabir સાહેબનો 626મો પ્રાગટ્ય દિન પણ હજુર શ્રી અર્ધનામ સાહેબજીના માર્ગદર્શન હેઠળ તારીખ 21 જૂન 2024 અને જેઠ સુદ પૂનમના રોજ પ્રાગટ્ય સ્થળ વારાણસી, કાશી, લહરતારા અને પૂરા ભારતમાં શ્રી Kabir સાહેબના તમામ મંદિરોમાં ભક્તિભાવપૂર્વક પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. ગગન મંડળ સે ઉતરે સદગુરુ સત્ય Kabir, જલજ માહી પોડન કિએ દો પીરન કે પીર. પ્રાચીન પ્રાગટ્ય સ્થળ લહરતારામાં શ્રી Kabir સાહેબના પ્રાગટ્ય દિન પ્રસંગે ત્રિદિવસીય સત્સંગ એવં ભોજન ભંડારાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ મંદિરોમાંથી સંતો મહંતો પધાર્યા હતા અને શોભાયાત્રાઓ કાઢવામાં આવી હતી.
ગુજરાતભરમાં પણ સદગુરુ શ્રી Kabir સાહેબના પ્રાગટ્ય દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલ, જેમાં શ્રી Kabir મંદિર સુરતમાં મહંત શ્રી ભજનદાસ સાહેબજીની નિશ્રામાં અને વડોદરામાં માંજલપુર ખાતે આવેલા મંદિરમાં શ્રી પિતદાસ Saheb અને સંતો મહંતો દ્વારા શોભાયાત્રા કાઢી માનવતાના પ્રણેતા એવા સદગુરુ Kabir સાહેબજીના અણમોલ વચનો જન જન સુધી પહોંચે તે માટે માનનીય પ્રવચનો થયા હતા. પ્રાગટ્ય દિન નિમિત્તે ગુજરાતભરમાં વાતાવરણ ભક્તિભાવભર્યું થયું હતું, જેમાં ભાવિક ભક્તો અને સામાજિક રાજકીય મહેમાનો પધાર્યા હતા અને શ્રી સદગુરુ Kabir સાહેબના સમારોહમાં સહભાગી થયા હતા. આ તબક્કે તમામ ગુરુજનો અને ભક્તજનોને નટવરભાઈ નટુભાઈ પરમાર છોટાઉદેપુર તરફથી Saheb બંદગી Saheb પાઠવે છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, prakop news, છોટાઉદેપુર. સૌજન્ય કબીરપંથી શ્રી જયંતિભાઈ વકીલ, વડોદરા.